વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે કે ફિઝિયોથેરાપી, નર્સિંગ કે આઠ નવ બ્રાન્ચીસમાં કોઈને પણ કોઈ એડમિશન અગાઉ મળ્યું હોય અને કોલેજ ગમતી ના હોય, કોઈ પણ કારણસર તમારે પ્રવેશ રદ કરાવવો હોય, એડમિશન કેન્સલ કરાવવું હોય તો બાર તારીખ સુધી કરાવી શકે છે. એટલે હમણાં તો પાંચમા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું જ છે. જેને સીટ મળી છે મનગમતી એ કન્ફર્મ કરશે અને જો કન્ફર્મ નહીં કરે તો પછી આના પછી ફક્ત ગવર્મેન્ટનું જ રાઉન્ડ આવશે. પછી હવે પ્રાઇવેટ કોલેજોનું આવશે એવું લાગતું નથી. તો તમારે પ્રવેશ કેન્સલ કરવો હોય એની ઇન્સ્ટ્રક્શન આપી છે વેબસાઇટ પર, આ પેજ છે અને વાંચી લો અને એક સાથે એક ફોર્મ છે, એ ફોર્મ ભરી લો. તો હું એમ કહેતો હતો કે હવે પછી ફક્ત ગવર્મેન્ટનું રાઉન્ડ આવી શકે છે, પ્રાઇવેટનું રાઉન્ડ આવવાનું નથી, કારણ કે પ્રાઇવેટની દરેક રાઉન્ડમાં સીટો ખાલી જ આવે છે, ભરાતું જ નથી. એટલે જેટલા પણ મેરિટ લિસ્ટમાં વિદ્યાર્થીઓ છે બધાને તો એમને પ્રાઇવેટ કોલેજો સામે મૂકી છે, સમક્ષ મૂકી છે, પણ ચોઇસ ફિલના નથી કરતા સ્ટુડન્ટ્સ અમુક કોલેજોની, એટલે એ ખાલી જ આવે છે. દરેક કોલેજ, દરેક સ્ટુડન્ટ દરેક કોલેજ તો ચૂઝ કરી જ શકે છે ને, પણ ચોઇસ નથી થતી એટલે ખાલી આવે છે. એટલે હવે પછી પ્રાઇવેટ કોલેજોનું રાઉન્ડ નહીં આવશે, ફક્ત ગવર્મેન્ટ કોલેજોમાં જો સીટ ખાલી રહેશે તો આવશે. હવે અગાઉ કોઈને ચોથા રાઉન્ડ સુધીમાં કોઈ પણ સીટ હોય, પહેલાં, બીજા, ત્રીજા, ચોથાની, હવે તમારે નહીં ગમતી હોય, નહીં ભણવું હોય કે તમારે બીજી કોઈ બ્રાન્ચમાં જવું હોય કે પછી આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડમાં ફોર્મ ભર્યું હોય ત્યાં ટ્રાય કરવી હોય કે એમબીબીએસ બીડી બી ડેન્ટલ લેવું હોય ચોથા રાઉન્ડમાં, પણ બધાને મળે એવું નથી, બરાબર? આ વખતે મેરિટ થોડું હાઈ છે ડેન્ટલનું હાલમાં, નોન રિપોર્ટેડ સીટ આવે ત્યારે ખબર પડે. આયુર્વેદ હોમિયોપેથનો ડાઉન છે. હા, છેલ્લા વિદ્યાર્થી સુધી મળીને પણ ખાલી રહી ગઈ હતી સીટ, બરાબર? તો આયુર્વેદ હોમિયોપેથનું કટ ઓફ ડાઉન છે, ડેન્ટલનું આ વર્ષે ઊંચું છે. જોઈએ હવે શું થાય, નોન રિપોર્ટેડ કેટલી આવે છે. કોઈ પણ કારણસર તમારે પેરામેડિકલની સીટ કેન્સલ કરવી હોય તો ડાયરેક્ટ હેલ્પ સેન્ટર પર જઈને આ ફોર્મ ભરીને આ ડિટેલ લખી છે એ બધું સાથે લઈ જવાનું, તો તમારું એડમિશન કેન્સલ થઈ જશે. તમે જે ફી ભરી છે એ તમને છેલ્લે મળી જશે. કાઉન્સેલિંગ પૂરી થાય પછી ફોર્મ ભરવાનું વેબસાઇટ પર, તો તમારે ભરેલી ફી તમને મળી જશે. આ જેટલી પણ તમે ફી ભરો છો એ કોલેજમાં જતી નથી, એ બધી એડમિશન કમિટી પાસે જમા રહી છે. જ્યાં સુધી તમારું છેલ્લું રાઉન્ડ પૂરું ના થાય, એડમિશન કન્ફર્મ ના થાય, ત્યાં સુધી એડમિશન કમિટી પાસે રહે છે. પછી જે તે કોલેજમાં એડમિશન મળ્યું હોય તે કોલેજને એ ફી પછી એડમિશન કમિટી આપી દેતી હોય છે તમારા ડોક્યુમેન્ટ સાથે.
અને જેનું એડમિશન કન્ફર્મ ના થાય અને અગાઉ ફી ભરેલી હોય તો એ બધી કેન્સલેશનવાળી જેટલી પણ ફી હોય એ બધી એડમિશન કમિટી પાસે જ હોય છે. તમે કોઈ કોલેજમાં એડમિશન લેતા નથી એટલે એડમિશન કમિટી તમારી ફી એ કોલેજને આપતી નથી, એ પોતાની પાસે જ રાખે છે. પછી જ્યારે રાઉન્ડ પૂરા થશે પછી વેબસાઇટ પર માહિતી આવશે, તમારે ફોર્મ ફિલઅપ કરવાનું, તમારી ભરેલી ફી તમને પરત તમારા એકાઉન્ટમાં મળી જશે. કેશથી આપતા નથી, તમારા એકાઉન્ટમાં જ ફરી રિટર્ન થશે. એ બેંકની માહિતી તમારે ભરવાની રહેશે. સમજી ગયા? તો હવે પછી એક જ રાઉન્ડ આવી શકે છે ગવર્મેન્ટનું, અને તે છતાં પણ તમારે કોઈ પ્રાઇવેટમાં લેવું હોય તમારા નજીકની કોઈ જગ્યાએ તો તમારે ડાયરેક્ટ કોલેજથી લેવું પડે. ત્રીસ નવેમ્બર પહેલાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટાથી લઈ શકો છો. Thank you so much for listening, liking, subscribing and sharing.